ઓનલાઈન ફેક વેબસાઇટ તથા યુનિલિવરના લોગોવાળી બનાવટી એપ્લિકેશન બનાવી સુરતના યુવાને ઓનલાઈન ગેમિંગ દ્વારા પ્રોફિટ અપાવવાના બહાને ઇન્વેસ્ટ કરાવી રૂપિયા વિડ્રો નહીં કરવા દઈ વિશ્વાસઘાત અને છેતરપિંડી કરનાર મહિલા આરોપીને પશ્ચિમ બંગાળના જલપાઈગુડીથી સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધી છે. સાયબર ક્રાઇમની ટીમ પાસેથી મળતી માહિતી મુજબ સુરતમાં રહેતા યુવાને WhatsApp માં એક લિંક આવી હતી, જેના પર તેને કોન્ટેક્ટ કરતા સામેથી એક મહિલાએ ફોન ઉપાડી ઓનલાઈન ફેક વેબસાઇટ બનાવી યુનિલિવરના લોગોવાળી બનાવટી એપ્લિકેશન બતાવી તેમાં ઓનલાઈન ગેમિંગ દ્વારા પ્રોફિટ અપાવવાના બહાને ઇન્વેસ્ટ કરાવી રૂપિયા વિડ્રો નહીં કરવા દઈ ઠગાઈ આચરનાર મહિલા આરોપી અનિતા કુમાર સુભાને પશ્ચિમ બંગાળના જલપાઈગુડીથી ઝડપી પાડી પશ્ચિમ બંગાળની કોર્ટમાં રજૂ કરી 3 દિવસના ટ્રાન્ઝિટ રિમાન્ડ મેળવી સુરત લાવી 7 દિવસમાં રિમાન્ડ મેળવ્યા હતા. વધુમાં પોલીસે જણાવ્યું હતું કે મહિલા અનિતા લોકોને WhatsApp પર લિંક મોકલી યુનિલિવરના લોગોવાળી બનાવટી એપ્લિકેશન ડાઉનલોડ કરાવી તેમાં આઈડી બનાવડાવી લલચામણી લોભરામણી વાતો કરી વિશ્વાસમાં લઈ શરૂઆતમાં નાની રકમનું ઇન્વેસ્ટમેન્ટ કરાવી પ્રોફિટ સાથે રકમ પરત આપી વિશ્વાસમાં લઈ ત્યારબાદ મોટી રકમનું ઇન્વેસ્ટમેન્ટ કરાવી અલગ અલગ બેંક એકાઉન્ટમાં જમા કરાવતા હતા. ત્યારબાદ તેને રૂપિયા વિડ્રો નહીં કરવા દઈ વિશ્વાસઘાત અને છેતરપિંડી કરતી હતી.
ગત ત્રીજા મહિનામાં સુરતના એક ફરિયાદી સુરત સાયબર ક્રાઇમ સેલનો સંપર્ક કરેલો. તેઓને એક અનનોન નંબર ઉપરથી WhatsApp મેસેજ આવેલો, જેમાં એક લોભામણી અને લલચામણી લાલચ આપવામાં આવેલી કે રૂપિયા ઇન્વેસ્ટ કરવાથી ખૂબ જ ઓછા સમયમાં વધુ રિટર્ન મળશે. તે લાલચમાં આવીને સૌપ્રથમ ફરિયાદીએ 100 રૂપિયા ઇન્વેસ્ટ કરેલા, જેના તેઓને 3 દિવસમાં 140 રૂપિયા મળેલા રિટર્ન. તો તેવી રીતે બેથી ત્રણ વખત ઇન્વેસ્ટ કરીને પૈસા રિટર્ન કરાવેલા, પરંતુ આગળ જતાં અલગ અલગ ઇન્વેસ્ટમેન્ટ કરાવવાથી ટોટલ 3,56,775 રૂપિયા ફરિયાદી પાસેથી ઇન્વેસ્ટ કરાવેલા, પરંતુ તેઓને ફરીથી રિટર્ન પૈસા મળવામાં નહોતા આવેલા. પર્ટિક્યુલરલી આ પ્રકારના ક્રાઇમમાં અનુસંધાને સુરત સાયબર સેલ દ્વારા એક ગુનો નોંધવામાં આવેલો, જેમાં આઈપીસીની કલમ 406, 420, 120B તથા IT એક્ટની કલમ 66C, 66D અનુસંધાને ગુનો નોંધાયેલો. જે ગુનાની તપાસમાં સુરત સાયબર સેલે તાજેતરમાં બંગાળથી એક આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે, જેઓનું નામ છે અનિતા કુમાર સુબ્બા, જેઓની ઉંમર 36 છે, જેઓ મૂળ જલપાઈગુડી વેસ્ટ બેંગાલના રહેવાસી છે. તેઓએ 12 સુધીનો અભ્યાસ કર્યો છે અને 2010થી જડીબુટ્ટી લે વેચનું કામ કરી રહ્યા છે. પર્ટિક્યુલરલી આ પ્રકારની એમોમાં સાયબર જે ફ્રોડસ્ટર હોય છે તેઓ લિંક એક WhatsApp માં અનનોન નંબર ઉપરથી મેસેજ છોડે છે, તેમાં એક લિંક ડાઉનલોડ કરવાનું કહે છે અને લિંકના માધ્યમથી આ પર્ટિક્યુલર ક્રાઇમમાં યુનિલીવર જે કંપની છે તેનો લોગો દેખાડતી એક લિંક ડાઉનલોડ કરાવવામાં આવેલી. તે લિંક ડાઉનલોડ કરાવીને એક આઈડી જનરેટ કરાવીને અલગ અલગ પૈસા ઇન્વેસ્ટ કરાવડાવ્યા હતા. શરૂઆતમાં 2થી 3 વખત તેઓને 40% કે 30% જેટલા પૈસા રિટર્ન આપવામાં આવ્યા હતા. ફરી ત્યારબાદ એક મોટી અમાઉન્ટ ઇન્વેસ્ટમેન્ટ કરાવીને આરોપીઓએ પૈસા ફરિયાદી પાસેથી લઈ લીધેલા હતા, પરંતુ પૈસા પરત કરવામાં નહોતા આવ્યા.
ટોટલ છેતરપિંડી કેટલાની થઈ છે?
અત્યારે આ છેતરપિંડી 3,56,000ની થઈ છે સુરતના ફરિયાદીની, પરંતુ આ પ્રકારના ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ જો થતું હોય તો એક મોટું રેકેટ હોઈ શકે અને એમાં વધુ લોકો સાથે રહીને જ્યારે આ કામ કરતા હોય ત્યારે જ એટલું સ્પેસિફિક અને એટલું ઓર્ગેનાઇઝ રીતે આ ફ્રોડ થઈ શકે. હજી તપાસ ચાલુ છે અને વધુમાં વધુ આરોપીઓને આઈડેન્ટિફાઈ કરીને સુરત સાયબર સેલ નજીકના ભવિષ્યમાં આરોપીઓને પકડશે અને ફરિયાદીને ન્યાય અપાવવાની કોશિશ કરશે.
યુનિલિવરનો લોગો હતો સર, તો પછી એમાં કયા પ્રોડક્ટના બહાને આ લોકો ઇન્વેસ્ટમેન્ટ કરાયું હતું?
એ કોઈ પ્રોડક્ટ કહેવામાં નથી આવી, પરંતુ ઇન્વેસ્ટમેન્ટ કરાવવાથી એક ઓછા જ સમયમાં તે ઇન્વેસ્ટમેન્ટને પ્રોફિટના માધ્યમથી વધુમાં વધુ પૈસા રિટર્ન કરાવવાની એક લલચામણી લાલચ આપવામાં આવેલી. જેમાં પ્રાથમિક સૌ પ્રથમ વખત ફરિયાદીએ 100 રૂપિયા ઇન્વેસ્ટ કરેલા, જે તેઓને 2થી 3 દિવસમાં 140 રૂપિયા પરત કરવામાં આવેલા, એટલે કે 40 રૂપિયા પ્રોફિટ પરત કરવામાં આવેલું. એવી રીતે 100 રૂપિયા ઇન્વેસ્ટ કર્યા પછી 200 રૂપિયા ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવેલા. પરત પછી આ નાનું એમાઉન્ટ ઇન્વેસ્ટ કર્યું હતું તેઓના પૈસા પરત મળેલા ઇન પ્રોફિટ સાથે 30થી 40% જેટલા. પછી અલગ અલગ ભાગમાં ટોટલ 3,56,000 રૂપિયા ઇન્વેસ્ટ કરવામાં આવેલા ફરિયાદી પાસેથી, પરંતુ તેઓને પૈસા પરત આપવામાં નહોતા આવેલા અને તેઓની આઈડી બંધ કરી દેવામાં આવેલ હતી.
આજે મહિલાની ધરપકડ થઈ, એના બેકગ્રાઉન્ડ શું છે?
તેઓ મૂળ જલપાઈગુડી વેસ્ટ બેંગાલના રહેવાસી છે. તેઓએ 12મા ધોરણ સુધીનો અભ્યાસ કર્યો છે અને 2010થી આજ દિન સુધી તેઓ જડીબુટ્ટી લે વેચ કરવાનો વ્યવસાય કરી રહ્યા છે.
તો એને જડીબુટીના વ્યવસાયમાં ખોટ ગયું એટલે આ ધંધાના માર્ગે ચલી કે બીજું કંઈ હતું?
ના, હજી સુધી પ્રાથમિક સ્તરે એવી કોઈ માહિતી મળી નથી. આગળ જતાં જો માહિતી મળશે તો જણાવી દેવામાં આવશે.
સાયબર ક્રાઇમે હાલ તો ઓનલાઈન ગેમિંગમાં પ્રોફિટના નામે વાતો કરી રૂપિયા પડાવનાર મહિલાને પશ્ચિમ બંગાળના જલપાઈગુડીથી પકડી તેની વધુ પૂછપરછ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.